ગ્રાહક સંરક્ષણ અધિનિયમ પર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વડોદરાના શાનેન સ્કૂલ અમિતનગર ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન CRO દ્વારા ગ્રાહક સંરક્ષણ અધિનિયમ વિષયક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે સીઆરઓના રાષ્ટ્રીય પ્રવક્તા dipesh jain ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને ગ્રાહક અધિકારો અને તે સંબંધિત કાનૂની સુરક્ષા અંગે સરળ ભાષામાં વિસ્તૃત માહિતી આપી અને તેમના અધિકારો જાણીને યોગ્ય સમયે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. સહવક્તા તરીકે CRO Gujarat પ્રદેશના સચિવ vipul dave CRO દ્વારા ચાલતી કાર્યવાહી અને વિવિધ સફળ કેસોના ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને વ્યવહારુ દ્રષ્ટિથી માહિતગાર કર્યા. કાર્યક્રમમાં સોથી વધુ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન CRO ગુજરાતના લીગલ સેલના સંયોજક hardik patel, સીઆરઓના પ્રદેશ ઉપાધ્યક્ષ ritesh patel તેમજ શાનેન સ્કૂલના પ્રિન્સિપાલ છાયાબેન અય્યર પણ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરઓની સ્થાનિક ટીમ સદસ્યો તેમજ સ્કૂલના શિક્ષણ પણ કાર્યક્રમના આયોજનમાં સહભાગી બન્યા હતા.
આજરોજ શાનેન સ્કૂલ અમિતનગર ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ, જે કે દેશનું આવનારું ભવિષ્ય છે, એ છોકરાઓને સીપીએ એક્ટ વિશેની માહિતી મળે, એટલે કે consumer protection act ની માહિતી મળે તે હેતુથી CRO consumer rights organisation તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેની અંદર વિદ્યાર્થીઓને ઓગણીસો છ્યાસી જ્યારે પહેલી વખત કાયદો ઘડવામાં આવ્યો હતો સીપીએ અને બે હજાર ઓગણીસમાં જે તેનું એમેન્ડમેન્ટ થયું હતું તેની વિશેની માહિતીઓ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી કે આ કાયદાની અંદર તમારો હક તમે જાતે માંગી શકો છો, કેવી રીતના તમે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી શકો છો, કયા કયા હકોના અધિકાર તમને આપવામાં આવેલ છે અને કેવી રીતના તમે કોર્ટમાં જઈને આ હક મેળવી શકો છો તેની માહિતી આપવામાં આવી હતી. અને CRO consumer rights organisation આખા ભારત વર્ષમાં ક્યાં ક્યાં કેટલી અને કઈ રીતની એક્ટિવિટીઝ કરે છે, કેવી રીતના લોકોને એજ્યુકેટ કરીએ છીએ તેની માહિતી આજરોજ શાનેન સ્કૂલ અમિતનગર ખાતે આપવામાં આવી હતી. મારું નામ dipesh jain અને હું રાષ્ટ્રીય પ્રવક્તા છું સંસ્થામાં.
આજે અમને અમારી શાળામાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના બારેમાં જાણવામાં મળ્યું છે, જેમાં અત્યાર સુધીના કન્ઝ્યુમર્સ જોડે આપણે આમ કહેવાય ને તો કે એક જગાનો દગો થતો હોય છે. આપણે કોઈ પણ વસ્તુ લેવા જતા હોઈએ છીએ તો કદાચ આપણે ઓનલાઈન શોપિંગમાં જે વસ્તુ આપણાને મળે છે, જે વસ્તુ આપણે જોઈએ છે, એ વસ્તુ હકીકતમાં આપણાને મળતી નથી હોતી. એ વસ્તુના સાથે આપણે કઈ રીતે લડવું જોઈએ, એમના ખિલાફ કઈ રીતે લડવું જોઈએ, એ વસ્તુના બારેમાં આજે અમને શાળામાં બતાડવામાં આવ્યું છે.
સાથે ખરીદી કરતી વખતે કઈ
કોઈ પણ વસ્તુ ખરીદતા વખતે આપણે એની અમુક જાણકારીઓ રાખવી જોઈએ, જેમ કે એનો M R P price, means maximum price શું છે, આપણે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. સાથે સાથે એ કઈ તારીખના બન્યું છે, કઈ તારીખ સુધી એ જે પણ વસ્તુ આપણે ખરીદી રહ્યા છે એ માન્ય છે, અને સાથે સાથે આપણી જોડે કોઈ પણ જાતનો દગો નથી થઈ રહ્યો એ વસ્તુ પણ ધ્યાન રાખવું જોઈએ.